નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે વિડીયોની શરૂઆત કરતા પહેલા આપણે પહેલા એફઆઈ નો ડેટા જોઈ લઈએ. નાનકડું 485 કરોડ, એ લોકો માટે તો નાના જ કહેવાય. 485 કરોડનું સેલિંગ કરેલું છે અને ડીઆઈએ 263 કરોડનું બાય કરેલું છે. પણ 485 કરોડમાં માર્કેટને તો પાડી દીધું છે આ લોકોએ. ચલો, એ વાત એટલી બધી ઇમ્પોર્ટન્ટ નથી. આપણે જો તમે મારા વિડીયો છેલ્લા 2-3 દિવસથી જોતા હોય તો આજે પર્ટિક્યુલર જે બાઇંગ આવેલું હતું, અથવા તો જે બાઇંગ તો ન બોલાય, જે માર્કેટ રિકવર થયું હતું, એના વિશે હું કહેતો હતો, ખબર છે કે આ તો એક ટેકનિકલ બાઉન્સ છે. આપણે જોવું પડશે કે માર્કેટ શું કરે છે, અપર સાઈડથી એક real buying neck to neck આવે છે કે નહીં. અને આજના દિવસે તમે જુઓ કે શું થઈ ગયું. મેં આજે આપણી સુપર ટ્રેડર ચેનલમાં આપણી એપમાં કીધું હતું કે મોર્નિંગનો લો પ્રોટેક્ટ કરવો બહુ જરૂરી છે, અને એ ના કર્યું. બપોર લેટ સેકન્ડ હાફમાં તો એને તોડી નાખ્યું ને એની નીચે ક્લોઝ થયું. એટલે ચોખ્ખું આપણા માર્કેટમાં બાયર્સ નથી. અને તમે જોજો દરેક વખતે કેવું થાય છે, આ લોકો સ્માર્ટ કેટલા છે એફઆઈ, કે દરેક વખતે એકાદ બે સારી ગ્રીન કેન્ડલ આપશે, પછી દોજી કેન્ડલની હારમાળા પહેરાવી દેશે આપણને. એટલે અપસાઇડ લઈ જશે અને અપસાઇડથી પછી ધીમે ધીમે પાછું એ લોકો સેલિંગ સ્ટાર્ટ કરશે, બરોબર ને? એટલે જોઈએ કે હવે માર્કેટમાં શું થાય છે, પણ આ એક હકીકત છે. બીજું, બેંક nifty માં જો મેં આ વિશે ઘણું બધું વોર્ન કરેલું હતું કે અહીંયા એણે પાછો સપોર્ટ લીધો છે, પણ એ શું નવો લો બનાવવા માટે સપોર્ટ લીધો છે? કારણ કે આઈડિયલી તો એણે હાઈ ક્રોસ કરવો પડશે ત્યારે જ આપણે બુલિશનેસ માનશું. અને સેમ બેંક nifty માં બી તમને એવી જ પેટર્ન દેખાશે કે મલ્ટિપલ પાછી દોજી આવવાની સ્ટાર્ટ થઈ ગઈ, અને બેંક nifty એ ખરેખર અડધી કલાકથી વધારે એણે હાઈ હોલ્ડ કરેલો બી નથી, અને આટલો મોટું ગ્રીન કેન્ડલ હતી ને એને લાસ્ટમાં એ લોકો સેલ કરીને જતા રહ્યા છે. એટલે જે બાઇંગ આવે છે એ બાઇંગમાં રિટેલ ટ્રેડરને ટ્રેપ કરી અને સેલ કરી નાખે છે. અને હું તમને એક બીજી વસ્તુ કહું કે આપણે આ પેટર્ન જોઈ છે કે જેટલું એફઆઈ સેલ કરે છે એટલું ડીઆઈ બાય કરે છે, તો આ બી ખોટી વસ્તુ છે કે શું ડીઆઈ ખરેખર એક સાચા ઇન્ટેન્શનથી વેલ્યુએશન સારું મળે છે એના લીધે બાય કરે છે, કે આખું માર્કેટને ખાલી સપોર્ટ કરવા માટે કે ઇન્ડિયાનું માર્કેટ એટલું બધું પડી ન જાય એટલા માટે ફંડ અહીંયા ડાયવર્ટ કરે છે? કારણ કે 70% પ્લસ પબ્લિકે તો એસઆઈપી બંધ કરી દીધી છે, કારણ કે હજી આ લોકો આખી માર્કેટની સાયકલ જોઈ નથી. એટલે તમે વિચારો, જ્યારે ડીઆઈ નો બાઇંગ પાવર ઓછો થઈ જશે તો તમે શું કરશો? કારણ કે એક લિમિટ છે ને કે તમે એફઆઈ સામે કેટલું ફાઇટ કરવાનો છે તમારા માર્કેટને, ડોમેસ્ટિક સેન્ટિમેન્ટને સપોર્ટ કરવા માટે. એ લિમિટ ક્યારેક તો તૂટશે ને તમારી. એટલે ચાર્ટ હજી આપણને વ્યવસ્થિત ક્લિયર નથી બતાતા, અને ક્લિયર કરતા સેન્ટિમેન્ટ હજી વીક જ છે. સ્ટ્રોંગ સેન્ટિમેન્ટના તો કોઈ પણ આપણને એંધાણ હજી નથી બતાતા, પણ આપણે હજી ધ્યાન રાખીને trading કરશું. હું એટલા માટે જ કહું છું કે અત્યારનો સમય એવો છે કે તમે ના તો કોલ સાઈડ એગ્રેસિવ જઈ શકો, ના તો પુટ સાઈડ જઈ શકો. જ્યાં પ્રોફિટ છે તે તમારે લઈ લેવો પડે. અને વધારે સેન્ટિમેન્ટ તો વીકનેસ સાઈડના જ છે, એટલે એગ્રેસિવ કોલમાં ગયા ને તો પૂરું થઈ ગયું એમ. એક તો થેટા ડીકે તમને હેરાન કરશે જો તમે ઓપ્શન બાયર હોય, અને બીજી બધી વસ્તુ તમને હેરાન કરશે. એટલે હવે આપણે જોવું પડશે કે હવે આવનાર એકાદ બે દિવસમાં માર્કેટ શું કરે છે.
અને આજનું માર્કેટ જોતા ક્લિયરલી આપણને જો બેંક nifty માં તો કેટલું સરસ દેખાય છે કે તમે આમ અપર સાઈડની એક રેન્જ ડ્રો કરતા હોય ને તો તમને દેખાય જ છે કે આ અમુક વસ્તુ ક્રોસ નથી જ થતી આનાથી, હે ને? ઉલટાના લો બ્રેક થાય છે, હાઈ બ્રેક નથી થતા. સો let see કે હજીના 2-3 દિવસમાં માર્કેટ શું કરે છે. બાકી સેન્ટિમેન્ટ્સ તો એકદમ વીક દેખાય છે. એ જ રીતે તમે જુઓ ને તો આપણું આટલું સરસ IT sector છે, ઇન્ડિયાનું IT સેક્ટરમાં આપણે આટલું બધું પ્રાઉડ લેતા હોય, પણ IT sector કેટલું કરેક્ટ થયેલું છે એમ. અને એમાંય આ જે લેવલ છે, હું વાત કરતો હતો કે આની ઉપર એ રિકવરી આવે એની બદલે પાછું એ લેવલની નીચે જ જતું રહેશે બધું. એટલે IT સેક્ટરમાં બાઇંગ નથી આવતું. ઓટો સેક્ટર જુઓ, એમાંય મહારાષ્ટ્ર ગવર્મેન્ટે અમુક ટેક્સીસ નાખ્યા છે અમુક કાર ઉપર, સીએનજી અને ઈવી ઉપર, પ્લસ ટેસ્લા માટે અને બીજી બધી ફોરેન કંપનીઓ માટે આ લોકો ઇમ્પોર્ટ ડ્યુટી સાવ નહીવત કરી નાખી છે ઇન્ડિયાએ. તો એ બધી વસ્તુનો ઇમ્પેક્ટ એક તો વીક માર્કેટમાં પછી બધી નેગેટિવ ન્યૂઝ આવે છે ઓટો સેક્ટર માટે. ફાર્મા સેક્ટર છે, એફએમસીજી છે, કોઈ વસ્તુને આ લોકો એક બી લાઈન ક્લેમ નથી કરી શકતા. અને આપણે જોવું પડશે કે હજી માર્કેટમાં શું થાય છે. એટલે તમારે સ્ટોક સ્પેસિફિક તમે ધ્યાન આપી શકો, તમે હેજિંગ ઉપર ધ્યાન આપી શકો. બાકી ઓપ્શન બાઇંગ કરતા હોય તો એકદમ ખાતરીથી તમારી પાસે જે સેટઅપ ટ્રાયડ અને ટેસ્ટેડ હોય એમાં જે પ્રોફિટ આવે બુક કરીને નીકળી જાઓ, કારણ કે માર્કેટ સેન્ટિમેન્ટ એટલા ચેલેન્જિંગ છે અને પાછું વીક છે, બરોબર? એટલે બહુ વધારે સ્પેક્યુલેટ નહીં કરવાનું. હું આજકાલ શું જોઉં છું કે માર્કેટ મોર્નિંગનો લો કેટલી વાર સુધી પ્રોટેક્ટ કરી રાખે છે, અપર સાઈડથી કેટલું બાઇંગ આવે છે, કારણ કે આ એક ચેલેન્જિંગ ફેઝ છે. આંખ બંધ કરીને આપણે ટ્રેડ લેવા જાય ને તો એ સારી વાત ન કહેવાય. બીજી વસ્તુ હું તમને કહું કે આપણે બીજું ઓબ્ઝર્વ કરતા હોય ને અમુક અમુક હું તમને એક બીજી વસ્તુ કહું હજી કે જેમ કે રિલાયન્સનો સ્ટેક જુઓ કે તમે nifty હેવીવેટનો ઇન્ફોસિસનો સ્ટેક જુઓ, નીચેથી થોડુંક થોડુંક જો ઇન્ફોસિસ તમે જોશો ને તો એવું લાગે છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક એ રોકાવાની ટ્રાય કરે છે, બરોબર? અમુક હેવી વેટ જેમાં તમે જોશો તો ક્યાંક ને ક્યાંક રોકાવાની ટ્રાય કરે છે, પણ અંતે પછી એ એવું છે કે ત્યાંથી બાઇંગ નથી આવતી અપર સાઈડથી. અમુક હાઈ તોડીને રિકવર થવાની ટ્રાય નથી કરતું, બરોબર? એ રોકાય છે, પછી પાછું થોડુંક મલ્ટિપલ ડોજી કેન્ડલ આપ આપ કરશે અને વળી પાછું નવો લો બ્રેક કરી નાખશે. એટલે આ હું એટલા માટે ડિસ્કસ કરું છું કે તમે જો સ્વિંગ ટ્રેડર હોય તો તમારે ધ્યાન રાખવું પડશે. પહેલા અમુક તમારી જે પેટર્ન ચાલતી હતી એટલા માટે ચાલતી હતી કે અપર સાઈડથી બાઇંગ આવી જતું હતું. અત્યારે પેટર્ન બનશે ને તો એ બાઇંગ નહીં આવે અને આવશે તો એકદમ ધીમું આવશે, બોરિંગ આવશે. એટલે તમે સ્વિંગ trading કરતા હોય તો એ તમારે ધ્યાન રાખવું પડશે, નતર નહીં ચાલે, બરોબર છે? એટલે હજી આપણે એકાદ બે દિવસ હજી જોવું પડશે કે માર્કેટ શું કરે છે. જેમ જેમ એ મોર્નિંગનો લો પ્રોટેક્ટ નહીં કરે, જેમ જેમ અપર સાઈડથી બહાર નહીં આવે, એ અગેન પ્રૂવ થઈ જશે કે એફઆઈ હજી ઉપર માર્કેટને ચડાવી અને સેલ કરવા જ માંગે છે, બાકી આ લોકોનો બીજો કોઈ ઈરાદો નથી. બીજું, હમણાં રવિવારે પ્રાઇઝ એક્શનનો વર્કશોપ હતો, એ આપણે થઈ ગયો છે. હવે માર્ચ 16 પાછો રવિવાર આવે છે ત્યારે આપણે સરસ મજાનો હેજિંગનો વર્કશોપ છે. અને હું કોઈ પણ વર્કશોપમાં અમદાવાદમાં ફેસ ટુ ફેસમાં 6-7 ટ્રેડરથી વધારે લેતો નથી, કારણ કે trading છે એ સિરિયસ વસ્તુ છે. હું સિરિયસ લોકોને જ અલાઉ કરું છું કે જેનો કોઈ શોર્ટકટ અને ટિપ્સનો કોઈ ઈરાદો નથી હોતો. લોંગ ટર્મમાં એણે બહુ સારા રસ્તેથી એક વેલ્થ બનાવી છે. અને આ માર્ચ 16 પછી તરત હું વિચારું છું કે એક વધારે એક પ્રાઇઝ એક્શન વર્કશોપ થઈ જાય, કારણ કે એની ડિમાન્ડ વધારે આવે છે. તો આ બધા વિશે ઇન્ક્વાયરી કરવી હોય ને તો પૈસા તો બનેગાની વેબસાઇટમાં જજો, ત્યાં મેં Telegram ની લિંક આપેલી છે. કાંઈ પણ તમારી ઇન્ફોર્મેશન જોતી હોય, કાંઈ પણ કોચિંગ જોતું હોય ને તો આના થ્રુ તમે મને કોન્ટેક્ટ કરી શકો, હું તમને બને એટલું ગાઈડ કરીશ. સવાર પડે એટલે આપણે ટ્રેડ લઈ લેવું છે એવું ના વિચારતા. આ બેરિશ માર્કેટ છે, વીક માર્કેટ છે, થોડુંક શીખવાની ઓપોર્ચ્યુનિટી રાખજો. જ્યારે બી માર્કેટનો એક સારો ટર્ન આવશે, ઇન્ક્લુડિંગ ઇન્ડિયામાં, તો એ બધું લર્નિંગ આપણને ફાયદો મળશે. એવું નથી કે ફાયદો નહીં મળે. અને વેઇટિંગ છે એ પેઇનફુલ છે, મને ખબર છે કે વેઇટ કરવું it's very very painful. ઘણા બધા ટ્રેડર્સો વેઇટ નથી કરી શકતા, પણ તમે અનનેસેસરી ઓવર trading કરી અને તમે ફસાઈ જશો. એના કરતાં સ્ટોક્સ વાઇઝ ઓપોર્ચ્યુનિટી તમે વાપરો. સેટઅપ બનતું હોય તો સેટઅપમાં ટ્રેડ લ્યો, બરોબર? વિડીયો અહીંયા એન્ડ કરું છું. મળતા રહેશું રોજ નવા નવા વિડીયોમાં. ત્યાં સુધી I wish lots of love and happiness.